નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઉત્તર પ્રદેશના લખનૌમાં ઇન્દિરાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં 13 વર્ષીય કિશોરનું શંકાસ્પદ સંજોગમાં મૃત્યુ થયું છે. પરિવારજનોનું મૃત્યુનું કારણ કિશોરને મોબાઈલ ગેમ ફ્રી ફાયરની લત હોવાનું જણાવાયું છે. પોલીસ દ્વારા હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો છે અને સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મૃતક કિશોરની ઓળખ વિવેક તરીકે થઈ છે, જે મૂળ સીતાપુરનો રહેવાસી છે અને હાલમાં તેના પરિવાર સાથે ઇન્દિરાનગરના પરમેશ્વર એકલેશ્વર કોલોનીમાં ભાડાના મકાનમાં રહેતો હતો. પરિવાર 8 દિવસ પહેલા જ આ વિસ્તારમાં રહેવા આવ્યો હતો. જી હા મિત્રો, મૃતકની બેન અંજુએ આપેલી માહિતી મુજબ બુધવારના રોજ વિવેક ઘરે એકલો હતો અને સતત પોતાના ફોન પર ગેમ રમી રહ્યો હતો. અંજુ થોડા સમય માટે રૂમમાંથી બહાર નીકળી અને જ્યારે તે પાછી આવી ત્યારે વિવેક બેભાન અવસ્થામાં હતો અને તેનો ફોન ચાલુ હતો, જેમાં ફ્રી ફાયર ગેમ ચાલી રહી હતી. શરૂઆતમાં બહેનને લાગ્યું કે તે ગેમ રમતા રમતા સૂઈ ગયો છે, પરંતુ લાંબા સમય સુધી કોઈ હલચલ ન થતાં તેને શંકા ગઈ હતી અને પરિવારને જાણ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો આભાર.